દેશમાં ઇતિહાસમાં પ્રથમવાર ભારત પાકિસ્તાન ઇન્ટરનેશનલ બોર્ડર નડાબેટ ખાતેથી ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ દ્વારા સો નવી બસોનું લોકાર્પણ ગૃહમંત્રી હર્ષ સંઘવી, વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી દ્વારા કરવામાં આવ્યું. દેશના ઇતિહાસમાં પ્રથમવાર ભારત પાકિસ્તાન ઇન્ટરનેશનલ બોર્ડર નડાબેટ ખાતેથી ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા સો નવી બસોનું લોકાર્પણ ગૃહમંત્રી હર્ષ સંઘવી, વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી દ્વારા કરવામાં આવ્યું. હર્ષ સંઘવી અને શંકર ચૌધરી દ્વારા સો બસોને લીલી ઝંડી આપી સાથે સાથે બસમાં બેસી ભારત પાકિસ્તાન સીમાથી સુઈગામ સુધી બસમાં મુસાફરી કરીને ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન વાહન વ્યવહાર વિભાગ અને એસટી નિગમ દ્વારા નડાબેટમાં સો નવી એસટી બસનું લોકાર્પણ હાથ ધરાયું. પાલનપુર એસટી ડેપોની ઓગણીસ નવી બસો, હિંમતનગરને ચોવીસ અને મહેસાણાને ઓગણત્રીસ તથા ભુજ ડેપોને અઠ્યાવીસ નવી બસો ફાળવવામાં આવી. બસોમાં સ્લીપર કોચ, ગુર્જર નગરી સુપર એક્સપ્રેસ મુસાફરો માટે ખુલ્લી મૂકવામાં આવી હતી. દેશના ઇતિહાસમાં પ્રથમવાર ઇન્ડો પાકિસ્તાન ઇન્ટરનેશનલ બોર્ડર અને તાર ફેન્સિંગની નજીકથી સરહદના લોકો માટે સો નવી બસ મૂકવામાં આવી છે અને એસટી નિગમ દ્વારા દૈનિક આઠ હજારથી વધુ તેત્રીસ લાખ કિલોમીટરનું સંચાલન થઈ રહ્યું છે. જોકે સત્યાવીસ લાખથી વધુ મુસાફરો દ્વારા અવારનવાર વધારાની બસોનું પણ સંચાલન કરવામાં આવી રહી છે. રાજ્યમાં હાલ મેગા ડિમોલિશન પણ થઈ રહ્યા છે. જોકે ગૃહ રાજ્ય પ્રધાને મેગા ડિમોલિશન મામલે પણ નિવેદન આપ્યું. ગુજરાતમાં સો વ્યક્તિઓ માટે કાયદો અને વ્યવસ્થા સમાન છે. ગુજરાત ભારતમાં સૌથી સુરક્ષિત રાજ્ય છે. ગુજરાતમાં જે વ્યક્તિ કાયદામાં રહેશે તે જ કાયદા ફાયદામાં રહેશે. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈએ જણાવ્યું હતું કે સરહદથી થયેલ લોકાર્પણ પ્રસંગને ફાયદો થશે. સરહદીઓ વિસ્તારથી કરેલા લોકાર્પણથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ફાયદો થશે. નર્મદાના પાણીથી આ વિસ્તારમાં હરિયાળી ક્રાંતિ થઈ. એસટી પણ નાના માણસ માટે ખૂબ જરૂરી છે. ગૃહમંત્રી પોતે પણ સીમાથી માંડીને સુઈગામ સુધી બસમાં બેસીને મુસાફરી કરી છે. લોકોને પણ એમ લાગે છે કે ઓલી ખખડધજ બસ બસ નથી, નવી ટનાટન બસ મળી છે. ગુજરાતના ચાર જિલ્લાઓને નવીન આધુનિક સુવિધાઓ સભર બસો મળતા હવે મુસાફરો કોઈપણ પ્રકારની અગવડતા વગર આરામદાયક મુસાફરી કરી શકશે.
ગુજરાતમાં સૌ નાગરિકો માટે કાયદો એક બરાબર છે. ગુજરાત દેશમાં સૌથી સુરક્ષિત રાજ્ય તરીકે ઓળખાય છે અને આ રાજ્યમાં ચાહે કોઈ બી નાગરિક હોય, આ બધા જ નાગરિકો જે બી કાનૂનના દાયરામાં, એટલે કે જે બી કાયદામાં રહેશે તે જરૂરથી ફાયદામાં રહેશે.
સાહેબ, બસની મુસાફરી કરી, શું સંદેશો?
આ એસટીની મુસાફરી કરવાનો અવસર મને અનેકવાર પ્રાપ્ત થયો છે. ક્યારેક સુરતથી અમદાવાદ, ક્યારેક સુરતથી ગાંધીનગર, ક્યારેક રાજકોટથી ગાંધીનગર. અનેકવાર મારા એસટી વિભાગની બધી જ પ્રકારની બસોમાં મને જવાનો અવસર પ્રાપ્ત થયો છે. આ વિભાગના મંત્રી તરીકે મારી જવાબદારી છે કે આ બસોનો નિરંતર પ્રવાસ કરવા કરવો અને આ પ્રવાસ દરમિયાન નાની મોટી તકલીફોનો અંદાજો આવતો હોય છે. આજે ગુજરાતના ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ જોડે, ભારત પાકિસ્તાનની સરહદ પરથી સુઈગામ સુધી અમારા સુઈગામના સૌ વતનીઓ, જિલ્લા અમારા સાંસદ શ્રી પરબત કાકા, ધારાસભ્યશ્રીઓ અને અહીંયાના સૌ નાગરિકો જોડે આ જ બસમાં, એટલે કે જે રણ પ્રદેશ કહેવાતો હતો આપણો, આ રણ પ્રદેશ હવે આજે હરિયાળો પ્રદેશ કેવો થઈ ગયો છે. ચારેય બાજુ ખેતરો લીલાછમ થઈ ગયા છે. એટલે કે ભારત પાકિસ્તાનની સીમા પરથી, સરહદ પરથી સુઈગામ સુધીનો આ પ્રવાસ મારા જીવનમાં હંમેશા મને યાદગાર રહેશે. આ જિલ્લાનો હું દીકરો છું. આ જિલ્લામાં મારા માતા પિતા મોટા થયા છે. આ જ જિલ્લાના અનેક ગામડાઓમાં બસમાં પ્રવાસ કરવાનો મને અવસર પ્રાપ્ત થયો છે. મારા માટે ખૂબ ગર્વની અને ખાસ કરીને ખુશીની વાત છે.
Thank you.
સરહદી હું સરહદી વિસ્તારના પ્રજાજનો વતી રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી અને વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવીનો હું હૃદયથી આભાર માનું છું. આજે પ્રજાજનો માટે ખૂબ ખુશીનો આજે સમય છે કે એકસો કરતાં વધારે બસો આ સરહદી વિસ્તાર, ભારત પાકિસ્તાનની બોર્ડરના વિસ્તારની અંદરથી ચાલુ થવા જઈ રહી છે. સામાન્ય અને ગરીબ માણસ માટે ખૂબ સુવિધાદાયક આ રહેશે અને સરહદી વિસ્તારમાંથી થતું માઇગ્રેશન એ પણ અટકશે, રિવર્સ માઇગ્રેશન થશે. નર્મદાના પાણીના કારણે મોદી સાહેબે જે આ નવી ક્રાંતિ આ વિસ્તારમાં લાવી, હું માનું છું કે એસટી પણ નાના માણસ માટે ખૂબ જરૂરી છે અને એવી નવી બસો જે આપી છે અને ગૃહમંત્રીશ્રી પોતે બેસીને આજે સીમા ઉપરથી શેખ સુઈગામ સુધી બોર્ડર ઉપર બેઠા છે, તો લોકોને પણ આમ લાગે કે ભાઈ બસ કોઈ પણ માણસ બેસી શકે. એક પેલી ખખડધજ બસ નથી, નવી ટનાટન બસ છે. ધન્યવાદ.